ગુજરાતનું એક એવું રિસોર્ટ કે જે અત્યારે પણ ટોપ લેવલની અંદર પહેલા નંબરમાં આવી રહ્યું છે અને સૌથી વધારે રૂમ અને દર વર્ષે ચાલીસથી પચાસ અહીંયા લગ્ન થતા હોય છે. અહીંયા લોકલ જુનાગઢવાળાને કોઈને પણ પૂછશો ને કે ભાઈ સારો રિસોર્ટ ક્યાં, એટલે તમને એક જ નામ આપશે, વિશાલ રિસોર્ટમાં પહોંચી જાઓ, જે ગ્રીનવુડ તરીકે પણ ઓળખાય છે અને આ વિશાલ લોર્ડ્સ તરીકે પણ ઓળખાય છે.
Vishal Lords Inn જે અહીંયા આવે છે એને એટલી એન્જોય કરાવી છીએ આપણે કે એ એને એને એની જિંદગીમાં એને કલ્પના ન કરી એનાથી વધારે આપણે એને પીરસવાનો પ્રયત્ન કરી.
આખો દિવસ ક્યાં નીકળી જાય ખબર ના પડે
ક્યાં નીકળી જાય. થિયેટર છે, પછી ડિસ્કોથેક છે, ગેમ ઝોન છે, વોટર પાર્ક છે, વોકિંગ એરિયા છે, સ્વિમિંગ પુલ મોટામાં મોટો છે.
છે.
આપણે દરેક બંગલાની આગળ એક કેરીનું વૃક્ષ છે, એક જાંબુનું વૃક્ષ છે, એક દાડમનું વૃક્ષ છે. એટલે કેરી પાકી જાય એટલે આપણે એ જ લોકોને પાછા જમાડીએ છીએ.
અને અહીંયા જમવાનું તો તમે કોઈ દિવસ નારાજ નહીં થાવ. અહીંયા તમે સ્વામિનારાયણ કહો, જૈન કહો, તમારું જેવું ખાવાનું કહો ને એ બધું જ તમને ખાવાનું ટેસ્ટફુલ બનવાનું છે. સૌથી મોટા મોટો કહેવાય ને કે આ રિસોર્ટ કે એકી સાથે ત્રણ લગ્ન થઈ શકે ને એવી તો મોટી વ્યવસ્થા છે અહીંયા.
હા,
પહેલાં તો જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય સિદ્ધેશ્વર દાદા.
જય સિદ્ધેશ્વર દાદા. હવે તમારું નામને થોડોક પરિચય આપી દેજો.
મારું નામ છે બળવંતભાઈ ધામી. વિશાલ ગ્રીનવુડ રિસોર્ટના એઝ એ ટ્રસ્ટી હું.
હમ હમ
માલિક તો શેઠ મારા સિદ્ધેશ્વર મહાદેવ.
મહાદેવ,
હું મહાદેવને વધારે માનું છું. ઓમ સ્વામિનારાયણ સંપ્રદાયમાં હું બિલીવ કરું છું અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં અત્યારે જુનાગઢ મંદિરનો હું ટ્રસ્ટી છું, જેતપુર મંદિરનો ટ્રસ્ટી છું.
વાહ.
જુનાગઢની અંદર ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વહસ્તે પધરાવેલા સિદ્ધેશ્વર દાદા એ અમારા શેઠ છે, એટલે એના વતી હું અહીંયા જે કાંઈ સંચાલન કરું છું. આપણો આ રિસોર્ટ છે એ સિત્તોતેર વીઘાની અંદર આ રિસોર્ટ આવેલો છે. આ રિસોર્ટમાં ફરવા આવે એ તો પોતાની મોજ કરવા આવે છે, પણ એની સાથે પ્રકૃતિનો પણ એને આનંદ મળે. પ્રકૃતિના ખોળે, કુદરતના ખોળે એ બહુ સારી રીતથી એને મજા આવે, એન્જોય કરે એવા અમારા હંમેશા પ્રયત્ન હોય છે. અમે ફૂડની અંદર અમે પોતે જ, હું છું, અમારા જીએમ સાહેબ છે, મારો સન છે, અમે દિવસમાં દસ વખત કિચનની અંદર જઈ અને અમે પોતે જ એનું આખું સંચાલન કરીએ છીએ.
પહેલાં તો હું ગેરંટી આપું છું કે તમને સાસણની અંદર આમના જેવું ફૂડ તમને નહીં મળે.
અમે અહીંયા કોઈને એમ નથી સમજતા કે આ અમારો ગ્રાહક છે, આ અમારા ભગવાન છે. અમે જેમ ભગવાનને જમાડતા હોય એવી રીતે અમે જમાડીએ છીએ.
તો હવે અહીંયા કેવા કેટેગરીના રૂમ છે, અંદર કેવી વ્યવસ્થા, તો અંદર આપણે જઈને હવે ચર્ચા કરીએ.
Okay okay sir,
તો હવે આપણે આ રિસેપ્શન એરિયાની અંદર આવી ગયા છે, તો અહીંયા બધું બુકિંગ ને બધું અહીંયા જ કરાવવાનું રહેશે ને આપણે?
okay sir. આ અહીંયા જ આપણું બુકિંગ થાય છે, પછી આપણો અંદર જ રેસ્ટોરન્ટ છે, થિયેટર છે, ગેમ ઝોન છે, આ બધું અંદર જ છે.
પછી પાછળ સ્વિમિંગ પુલ.
ડિસ્કોથેક છે, પાછળ સ્વિમિંગ પુલ છે, ડિસ્કોથેક છે, ઉપર રેસ્ટોરન્ટ છે, એક અંદર નીચે રેસ્ટોરન્ટ છે.
હમ
એટલે અહીંયા જ આપણે બધું આ જગ્યાએ થઈ જાય. અહીંથી બુકિંગ થાય, પછી આપના જે રૂમ આપણે નક્કી કર્યો હોય એ રૂમ આપને.
તો પ્રાઇઝની વાત કરો કે કદાચ કોઈને અહીં આવવું હોય તો અહીંયા કેવી રીતના?
સાહેબ, પ્રાઇસ છે ને આ સાસણની અંદર દરેક સિઝન પ્રમાણે પ્રાઇઝ હોય, પણ છતાંય આપણે છે ને સૌથી નાનામાં નાના, અમે ખુદ એક નાના પરિવારમાંથી આવી છીએ, અમે અહીંયા પહોંચ્યા એ માત્ર સિદ્ધેશ્વર દાદાની દેન છે.
દયાથી
એટલે અમે સૌથી નાનામાં નાના માણસોને એન્જોય કરી શકે અને ફાઇવ સ્ટાર હોટલમાં એ રહી શકે એવી રીતથી અમે એના પ્રાઇઝ રાખી છે. અત્યારે અહીંયા પાંચ હજાર રૂપિયા કપલનાથી સ્ટાર્ટ થાય, એમાં પાંચ હજારથી લઈ અને આપણી પાસે અલગ અલગ રેટના કેટેગરીના રૂમ છે.
બધી કેટેગરીની અલગ અલગ રૂમ મળી જતી હોય છે.
આપણી પાસે સ્યુટ રૂમ છે, પછી ડિલક્સ રૂમ છે, સુપર ડિલક્સ રૂમ છે, એવી રીતે અલગ અલગ કેટેગરીના છે.
હમ
રોયલ વિલા છે. આખું એક નવું અત્યારે ફાઇવ સ્ટાર આપણે આખો રિસોર્ટ બનાવ્યો છે, એની અંદર રિસોર્ટના રૂમ છે. દરેક જે બજેટ હોય એ એ
જે પ્રમાણે બજેટથી તમારે જે જોઈએ એ બધું મળી જાય, કારણ કે સાસણગીરની અંદર ભાઈ તમે આવો ને એટલે તમારા બજેટની અંદર જે જોઈએ મળી જતું હોય. તો હવે મને પહેલાં તો લાગી છે ભૂખ, તો સવારનો મોર્નિંગ બ્રેકફાસ્ટ કરી લઉં.
બ્રેકફાસ્ટ, હા તમને બ્રેકફાસ્ટ કરી લ્યો, પછી આપણે પાછા ભેગા થાય.
તો પહેલાં અત્યારે હું અંદર પહોંચી ગયો છું. હવે સવારે લાગી છે ભૂખ, તો અત્યારે છે તમે જે જોઈ રહ્યા છો કે વિશાળ ડાઇનિંગ ટેબલ છે, અહીંયા તમારે જમવા માટેની પણ વ્યવસ્થા છે. હવે સવારે નાસ્તાની અંદર શું વ્યવસ્થા છે તમને કહી દઉં તો અહીંયા ઉપમા છે, પછી થેપલા છે, ઢોસા છે અને આ બધી વસ્તુ તમને અનલિમિટેડ છે. તમારે જેટલું ખાવું હોય. પછી છોકરાઓ માટેની બ્રેડ છે, બ્રેડ જામ પણ છે, બ્રેડ બટર પણ છે. આ બધી વસ્તુ તમે એકી સાથે ખાઈ શકો છો. ચા છે, પછી તમારે અહીંયા નાના છોકરા હોય તો કોર્નફ્લેક્સ પણ અહીંયા રાખવામાં આવ્યું છે અને બીજું જ્યુસ પણ આપેલું છે. તો હવે આ બધી વસ્તુ ટેસ્ટ કરી લઉં અને પછી એ પોતાની મોજ કરું. ભાઈ મારા ટેબલ ઉપર ડીશ આવી ગઈ છે અને ખરેખર આ અહીંયા જોઈને મને જેટલું બને ત્યાં સુધી અન્નનો બગાડ નહીં કરવાનો, એટલે જેટલું જોઈએ એટલું લેવાનું. મારે જેટલું ખાવું તેટલું મેં લઈ લીધું છે, પણ સવારે હું હટીને બ્રેકફાસ્ટ કરતો હોઉં છું. એટલે હવે અહીંયાનો બ્રેકફાસ્ટ કરેલો છે, એના થેપલા ભાઈ જોરદાર થેપલા હતા અને સાથે દહીં, ચા, આ બધી વસ્તુ મેં ખાધી, મને બહુ મજા આવી. હવે મારે જોવા જવું છે એની પ્રોપર્ટી. તો અહીંયા ગ્રીન હરિણી તો આમ કહેવાય ને કે અહીંયા જ જંગલ છે, તો અહીંયા કેટલાય વૃક્ષો છે, તો કે આમ મનને શાંતિ જોરદાર મળી રહી છે મને તો.
સાહેબ આપણી પાસે દોઢ લાખથી વધારે વૃક્ષો વાવેલા છે, એની અંદર દરેક ફ્રૂટ છે, નાળિયેરીથી માંડીને બધી વસ્તુ છે, ચંપો છે, નાળિયેરી છે, ગ્રીનરી. એટલે અમે અમે છે ને માની છીએ પ્રકૃતિને, પ્રકૃતિને ખોળે માણસ આવ્યો હોય એના માટેની આપણે પહેલાં જ એની વ્યવસ્થા કરી છે કે આખું જંગલ એક ઊભું કરી નાખ્યું. દરેક રૂમની બાજુમાં જ આપણે જંગલ છે.
આ તમે જે જોઈ રહ્યા છો કે વિલા, તમને આ વિલાની એક વિશેષતા જણાવું કે આ વિલા બનાવવાનો કોઈ ઈરાદો નહોતો, ખાલી એમનો એક કહેવાય કે પરિવાર માટે કે આપણે ફાર્મ હાઉસ બનાવતા હોય એક નાના એવી રીતના વિલા બનાવીએ જેથી કરીને આપણો પરિવાર રહી શકે. પછી તમારે શું વિચાર આવ્યો કે આપણે આ પછી આખું કરીએ?
પછી આપણે એમાં થોડાક રૂમ બનાવ્યા. પછી આપણું આપણે એમ કીધું કે ભાઈ એકલા તો રહેવું તો મજા નહીં આવે, આવડી મોટી જગ્યા છે આપણી, સિત્તોતેર વીઘા જગ્યામાં તો એકલા રહી તો હાકલા વાગે ને.
હા, આકલા વાગે
એટલે પછી આપણે કે ભાઈ થોડાક આપણા સંબંધી મિત્રો આવે. પછી અમારા મિત્રોએ જ કીધું ભાઈ તો આવી રીતે આપણે અમે નવ હજાર લોકોને તો પહેલાં ઇન્વાઇટ કર્યા, ખાલી જમવાનું અને રહેવાનું ફ્રી.
આવો ખાલી.
એક પણ પૈસો અમે લીધો નથી.
હમ
પછી અમારા એક મિત્રએ એવું કીધું કે ભાઈ તું પૈસા લેતો અમે આવી.
બરાબર. હા, સ્વાભિમાની માણસો હોય.
એ કે ભાઈ હવે અમે રોજ કાંઈ આવી તો અમને મને અમને આવે છે મજા, ત્યાં બધી વસ્તુ છે તો અમને મજા આવે છે, તો અમારી ઈચ્છા છે કે પૈસા દઈને આવી. પછી એમાંથી આપણે સ્ટાર્ટ કર્યું તો એ તો હાલવા માંડ્યું. પછી આપણને જેવો સ્ટાફ છે એ અમારી પાસે આ બધો સ્ટાફ છે એ બાર વર્ષથી એમનેમ જ છે. એટલે ફૂડથી માંડીને અમારી બધી માસ્ટરી થઈ ગઈ.
શું વાત,
ભગવાનનો થાળ ધરી એટલે ભગવાનનો પ્રસાદ અંધાને ગમવા માંડ્યું. પછી ધીરે ધીરે અમે વધારતા ગયા અને અત્યારે આપણી પાસે પોણા ત્રણસો રૂમ થઈ ગયા.
વાહ, આને કહેવાય હરિકૃપા.
હરિકૃપા બસ. આ આપણો રોયલ વિલા છે. આની અંદર પહેલાં હોલ છે, પછી કિચન છે. પહેલાં અમારો પ્લાન તો એવો જ હતો કે અમારે પોતાને રહેવું છે, એટલે હંધાઈ રૂમમાં પહેલાં અમે કિચન કર્યું કે કોઈને પોતાની રીતથી બનાવવું હોય તોય છૂટ. પણ પછી તો આપણો પોતાનો જ આખો રિસોર્ટ જ થઈ ગયો, એટલે અંદર આપણે કિચન ને એ તો આપણે મલ્ટીપલ કરી નાખ્યું. આ આપણો આ એનો બેડરૂમ છે.
બહુ જ મસ્ત રૂમ છે.
હા
અને અહીંયા તમે પાછળ બારી પાછળ બારે ખોલો એટલે
હા, દરવાજો ખોલો એટલે જંગલ આવી જાય.
આખો નજારો જોવા મળે. અને તમારા છોકરાઓને લઈને બહાર બેઠા હોય ને સાહેબ, નાની રમત રમતા હોય તોય ખરેખર મજા આવે એવી એક આ જોરદાર જગ્યા છે.
આ બધી ભગવાનની કૃપા છે, આપણું કાંઈ આમાં બનાવેલું નથી. બનાવેલું છે ભગવાને જે કાંઈ આઈડિયા દીધા એ પ્રમાણે બનાવ્યું છે. આ બાર માસી આંબો છે.
બારે માસી?
આ ત્રણ વખત વર્ષમાં આવે. આ કેરી વર્ષમાં ત્રણ વખત આવે.
ત્રણ વાર? ક્યારે ક્યારે આમ?
હા, એક અત્યારે આવે સિઝનમાં, એક ચોમાસામાં આવે અને એક શિયાળામાં આવે.
હમ
જો હવે મોર આવવાનું ચાલુ થયું.
હું જોઉં કે ઘણામાં મોર હવે આવે તો મેં કીધું આ તો આવશે ક્યારે?
હા હા, હવે આવે. એક મૂકીને એક આંબામાં મોર હવે આવતો હોય છે.
કેરી તોડવાની નહીં ને,
તોડે નહીં, એને પાકી જાય એટલે આપણે એને જ ખવડાવી છે.
એને જ ખવડાવ કેરીનો રસ રૂપે.
હા, કેરીનો રસ એને જ ખવડાવી છે. આ આપણા ઇન્ટરકનેક્ટેડ રૂમ છે. આ આ બે રૂમ ભેગા થઈ શકે. કોઈને બે ભેગા કરવા હોય તોય થઈ જાય અને બેયને નોખા કરવા હોય તો થઈ જાય.
હમ
આમાં ડબલ ડોર આવે એટલે બે કોરથી બંધ થઈ શકે.
બરાબર. એટલે બે ફેમિલી આવ્યું હોય,
બે ફેમિલી આપણે આવ્યા હોય તો એ બે એકબીજા રહી શકે. અને આનો રસ્તો આ અહીં પાછળ છે, આનું બાથરૂમ ને એ અહીંયા એટેચ છે, ઓનું આગળ છે.
કોઈનું ફેમિલી મોટું હોય તો આ બે રૂમ યુઝ કરી શકે.
આ યુઝ કરી શકે.
એક રૂમમાં કેટલા જણાને એલાઉડ હોય આપણે?
આપણે ત્રણ જણાને,
ત્રણ જણા, બે છોકરા, બે મોટા અને એક છોકરો.
બે મોટા ને એક છોકરો.
આ તમારા વિલાનો બહુ જ પ્રીમિયમ રૂમ છે કે જેને અહીંયા બધા સ્વીટ રૂમ હોય કે પછી નોર્મલ રૂમ હોય, એક એક્સ્ટ્રા ઓર્ડિનરી વાળો જે ક્લાસ વર્ક છે એ લોકો માટેના રૂમ છે,
આ આખી ફાઇવ સ્ટાર પ્રોપર્ટી છે સાહેબ. આની અંદર એકસો બાવીસ રૂમ છે. ત્રણસો લોકો એકસાથે બેસીને રેસ્ટોરન્ટમાં જમી શકે એવડું રેસ્ટોરન્ટ છે.
જમી શકે.
આનું એક હારે બલ્કમાં ત્રણ હજાર લોકોનું રસોડું આપણે કરી શકવું એવડું કિચન છે આનું.
બરાબર.
આની અંદર એક ગેમ ઝોન છે, ઉપર કોફી શોપ બને છે. એટલે આની અંદર તમામ સુવિધા. આનો આનો એક હારે પાંચસો લોકો કે હજાર માણસો નાહી શકે એવડો સ્વિમિંગ પુલ આનો બનાવી છે. આ એક ફાઇવ સ્ટાર પ્રોપર્ટી જ છે અને આ એક બ્રાન્ડથી જ આવશે.
જો તમારી ફેમિલીને જો અહીંયા આવતા હોય વિશાલ રિસોર્ટની અંદર, તો તમને હું એમ કહીશ કે ભાઈ આ રૂમ લેજો. આવા રૂમ મસ્ત મસ્ત રૂમ છે અને આ જે વિદેશની અંદર જે સિસ્ટમ હોય ને એવી સિસ્ટમ તમને અહીં આગળ ફેસિલિટી આપવામાં આવતી હોય છે. હવે જો અહીં આગળ ગરમ પાણી તમારે પીવું હોય, અંદર આમાં નાખી દો એટલે ગરમ પાણી તૈયાર થઈ જાય. કોફી પીવી હોય, ચા પીવી હોય, પછી પાણીની બોટલ, આ બધી વસ્તુ પ્રીમિયમ. તમારું ફેમિલી છે ને ભાઈ એકદમ એમ કહે છે કે ભાઈ આજે તમે જોરદાર હોટલમાં લઈ આવ્યા છો. બાથરૂમની અંદર બધી જ વ્યવસ્થા છે. ઘરેથી તમારે કાંઈ લઈને નહીં આવવાનું. તમારે સાબુ, બ્રશ, જે ટૂથપેસ્ટ ને બધું તમે જે કહેતા હોય ને બધું જ તમને મળી જવાના છે. રૂમાલથી માંડીને વાળ હરખા કરવા હોય, એટલે આ પ્રીમિયમ જે રિસોર્ટ હોય ને, જે હોટલ હોય ને, એમાં આ બધી વસ્તુ આપવામાં આવતી હોય છે. બાથરૂમ, પછી ઊભું આપણે ફુવારા, ફુવારાથી નાહવાની મજા કંઈક અલગ જ હોય છે. આપણે જે રૂમ જોયો એ સ્ટુડિયો હતો ને આ પેવેલિયન એ થોડોક મોટો રૂમ આવતો હોય છે, પણ એની અંદર બેડ તો બધાના સરખા હોય છે કે તમે બેડની અંદર તમે એટલા જ આરામથી આમાં રહી શકતા હોય છે. બધી જ ફેસિલિટી જે આમાં આપવામાં આવે છે, નાનું ફ્રીજ પણ છે અને આ ચા કોફી બધું બનાવવું હોય તો એ પણ બધી વ્યવસ્થા છે. અને પાછળ તમે ખાલી આ બારી ખોલો ને એટલે તમારે સીધો ડાયરેક્ટ કુદરતી નજારો તમને જોવા મળી જવાનો છે. અત્યારના જેટલા બધા મોટા મોટા લોકો છે ને, જે મેં એવું સાંભળ્યું છે કે એ બધા લોકો સ્વીટ રૂમ લેવાનું વધારે પસંદ કરતા હોય છે કે સ્વીટ રૂમની અંદર થોડીક ફેસિલિટી વધારે મળે અને એ લોકો ખાસ એ લોકો એ રૂમ લેવાનું પહેલાં પસંદ કરે.
હા સર,
અને જોરદાર સ્વીટ રૂમ છે. તમારે જો સ્વીટ રૂમ જોતો હોય તો અહીંયા પણ એ પણ મળી જવાનો છે.
પહેલી અમારી શરત એ હોય છે કે ફેમિલી સિવાય અમે આ રિસોર્ટમાં કોઈને એન્ટ્રી નથી નથી આપતા.
એકલા છોકરાઓ કે એકલા આવ્યા હોય તો બરાબર
એટલે ખાલી ફેમિલીને આપી છે, એ બધાય એન્જોય કરવા માટે આવે છે, કોઈ જાતની કાંઈ તકલીફ એને ન પડે એનું અમે પહેલાં ખાસ ધ્યાન રાખીએ.
સર ધ્યાન રાખે.
અમારે ત્યાં સૌથી વધારે બહેનો અમદાવાદથી, રાજકોટથી ખાલી બહેનો આવતા હોય છે.
તો કાકા આપણે નીચે અને ઉપર બે જગ્યાએ જમવાની વ્યવસ્થા છે. નીચે તો આખું બુફેટ છે, બુફેટની અંદર બધું જ આવી ગયું ને અંદર,
બુફેટ છે, બધું આવી જાય, બધું આવી જાય.
જેમાં
એમાં સ્ટાર્ટરથી માંડી બે સબ્જી હશે, દાલ હશે, રાઈસ હશે, સલાડ દરેક પ્રકારના હશે, પછી સ્વીટ હશે, રોટલી હશે, પૂરી હશે, નાન હશે.
અને આ કદાચ ન ખાવું હોય તો
તો કાંઈ વાંધો નહીં, તો એના પૈસા બાદ કરી દઈએ છીએ અમે.
તો પછી આપણે ઉપર આલા કાર્ડમાં અમારે કદાચ ખાવું હોય,
હા, તો એ આના પૈસા બાદ કરી દઈએ, આલા કાર્ડના તમારે એક્સ્ટ્રા પૈસા આપી દેવાના.
બરાબર છે. જો તમે કદાચ નીચે જમવાના માંગતા હોય તો અહીંયા ઉપર તમને આલા કાર્ડમાં વેરાયટી ઓફ મળશે. તો સરજી આપકા નામ પહેલે બતા દીજીએ और ये सब डिश का नाम बता दीजिए.
ये शेफ ललित फ्रॉम उत्तराखंड, नैनीताल।
हम्म हम्म अच्छा, वाह।
आपने दिया है लेमन कॉर्नर सूप दिया है, मंचूरियन सूप दिया है, क्रीम ऑफ टमाटर सूप।
हम्म ओके।
यहाँ पर कौन करारी टिक्की आपको तंदूर से जाएगी और मैक्सिकन टिक्की है।
हम्म
फिर उसके बाद मंचूरियन ड्राई, उसके बाद आपका खांडवी गुज गुजराती, ठीक है, पापड़ आ जाएगा इसमें और ग्रीन सैलेड जाएगा।
ખાંડવી, ગુજરાતી લોકો की ખાંડવી. हम्म ग्रीन सलाद,
यहाँ पर आपका रहेगा जीरा राइस रहेगा, दाल तड़का रहेगा, बिल्कुल पंजाबी स्टाइल में रहेगा, बिल्कुल एकदम।
दाल तड़का, ओके, अच्छा, वेरी गुड।
हाँ, यहाँ पर आपका लहसुनी काजू मेथी का सालन,
लहसुनी काजी में काजू मेथी का, हम्म हम्म
हाँ, लहसुनी काजू मेथी का सालन, तीनों चीज़ इंक्लूड करेंगे। ये अपना लजागनी, हाँ
लजानिया तो इसमें बनाते हो?
हाँ
अच्छा, नहीं तो वो वो एक डिश में आती हो।
बराबर, बोरोसिल कटोरी में, हाँ।
हाँ,
तो अभी हम इसमें दे रहे हैं। ये आपका पनीर चिली हो गया, हाँ।
पनीर चिल्ली।
ये समोसा आपका आलू और ग्रीन पीस का समोसा, ये रजवाड़ी ढोकली, ये आलू भिंडी चिप्स वाली, ये मेहर का पनीर, न्यू मेहर का पनीर न्यू डिश हमने निकाल रखा, हाँ हाँ।
हम्म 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 मेहर का पनीर, अच्छा, वो तो मैंने भी नहीं खाया आज तक।
ये आपने नया निकाल रखा है बारबेक्यू वेज पनीर करी, हाँ, barbecue veg paneer curry, हाँ।
barbecue paneer curry, okay,
इसमें आधा वेजिटेबल होगा और आधा आपका पनीर होगा, ठीक है।
पनीर होगा, ओके।
ये रोटी में हमने दिया है आपको ढाबा रोटी दिया है, बटर नान दिया है, बटर कुलचा, मिस्सी रोटी, लच्छा पराठा, पूरी और फुल्का।
ढाबा रोटी, हम्म और हमारा खमन ढोकला, खमन।
ये ये खमन आ गया आप, हाँ, गुजरात का फेमस डिश। ये अपना का, काला जामुन हो गया, ये अपना गुलाब जामुन, हाँ।
और स्वीट में हम्म ગુલાબ જામુન. ખાવાની વાત કરું તો આમાં ઘણી બધી વેરાયટીઓ આવી ગઈ છે, પણ એક વાત તો તમને કહીશ કે ભાઈ આ બાજુ તમે સાસણ ગીર બાજુ આવી રહ્યા છો એટલે ખાવાની કોઈ ચિંતા ના કરો. ફરવાથી માંડીને ખાવાથી માંડીને બધું જ અહીંયા દિલથી ખવડાવવામાં આવે છે. અહીંયા પંજાબી, ચાઇનીઝ, બધું ગુજરાતી બધું જ એક જગ્યાએ મળવાનું છે. આ લેમન કોરિએન્ડર સૂપ છે, લોકો સૂપથી શરૂઆત કરતા હોય છે, તો ભાઈ આપણે શરૂઆત કરી દઈએ એટલે ભૂખ લાગે. ભાઈ અહીંયા આવીને તમને જબરજસ્ત ભૂખ લાગવાની છે, એટલે તમે છે ને હટી હટીને ખાવાનું ચાલુ જ રાખજો. હમ તમને એવું નહીં લાગે કે ભાઈ હું સિટીથી અંદર આવી ગયો છું કે મને સારું ખાવાનું મળશે કે નહીં, પણ તમને બધી જ વસ્તુ અહીંયા મળવાની છે કે જે તમને ત્યાં સિટીમાં મળી રહી છે. ખાવાની વેરાયટી એટલી બધી છે કે આમાંથી શું ખાવું શું ન ખાવું, પણ એની અંદર મેં મને જે ગમતું તે બધી વસ્તુ લઈ લીધી છે. રોટીની વાત કરું તો આપણી ધાબા રોટી છે, મિસી રોટી છે, નાન છે અને પૂરી છે. તો ભાઈ મને તો સૌથી વધારે છે ને ધાબા રોટીની અંદર જે આ મસાલાવાળી બધી નાખી હોય અને એ જે ખાઈને મજા આવશે એ તો અલગ જ લાગે છે. હવે મને પહેલાં જે આ કાજુ મેથી, પહેલાં તો આપણા સબસ્ક્રાઈબરને હમ આ ગ્રીન ગ્રેવીની અંદર છે ને મસ્ત એનું લસણનું સૌથી વધારે ટેસ્ટ છે અને તમને જો કદાચ આ લસણને આ બધું ભાવતું હોય તો ખરેખર તમારા માટે આ બેસ્ટ સબ્જી છે. ભાઈ આજ સુધીમાં મેં કોઈ દિવસ મહેરકા પનીરની ડીશ ટેસ્ટ નથી કરી. એની અંદર ફૂલ ચીઝ છે અને બધા મસાલા નાખીને જોઈ લો. હમ આ ડીશ ભાવે એવી છે અને બહુ મસ્ત લાગે છે. અને સ્ટાર્ટરની અંદર તો બહુ બધા ઓપ્શન છે. લઝાનિયા તમને એક અલગ રૂપમાં જોવા મળશે કે જે આજ સુધીમાં તમે કાચના બાઉલમાં તો ખાધું હશે, પણ આજે તમને અહીંયા હમ જે નોર્મલ આપણે લઝાનિયા મળે છે, પણ તમને આ થોડુંક વધારે મજા આવશે મને એવું લાગે છે. બેક કરતાં અંદર જે આ લોકોએ રેડ ગ્રેવી યુઝ કરી છે અને ઉપર ચીઝ અને એની અંદર જે લઝાનિયા સીટ નાખેલી હોય અને એ બેનું જે બધું કોમ્બિનેશન, ખરેખર તમને લઝાનિયા મંગાવજો, મજા આવશે. ફૂલ લોડેડ નથી તમને. બાકી ડીશ તો હું એક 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 વસ્તુ ચાખવા બેસીને તો વિડીયો બહુ લાંબો થઈ જશે. હજુ મારે રિસોર્ટની મુલાકાત લેવી છે અને ત્યાં મસ્તીનું નાના છોકરાઓ માટે વોટર પાર્ક છે, તો એ વોટર પાર્ક કેવું હોય છે તમને આજે બતાવું. અહીંયા લગ્ન પ્રસંગ યોજાતા હોય છે તો પછી એ લોકો માટેની વ્યવસ્થા ખરી કે નહીં અહીંયા?
સાહેબ, આપણી પાસે પાંચથી વધારે અત્યારે પાર્ટી પ્લોટ છે, છઠ્ઠો અત્યારે બને છે. એક બેન્ક્વેટ હોલ બે છે અને આપણી પાસે જે બેન્ક્વેટ હોલ છે એ આખા રાજસ્થાની લુકમાં બનાવેલો છે. એનો ઇન્ટિરિયર એ બોમ્બેનો છે. એટલે આપ અહીંયા આવે તો એને કોઈને ક્યાંય પછી જવાનું રહેતું નહીં. એક હજાર લોકો અહીંયા રહી શકે એવી આપણી પાસે વ્યવસ્થા છે.
એવી કેપેસિટી
આપણે અત્યારે લગ્ન કરવા હોય તો ત્રણ લગ્ન કરી શકીએ એક જ દિવસમાં.
એક જ દિવસમાં. સૌથી મોટા મોટો કહેવાય ને કે આ રિસોર્ટ કે એકી સાથે ત્રણ લગ્ન થઈ શકે ને એવી તો મોટી વ્યવસ્થા છે અહીંયા.
હા,
તો કાકા હવે મને અહીંયા ધમાલ બમાલ થાય કે નહીં? કારણ કે સાસણમાં આવીને ધમાલ ના કરીએ એવું બને?
ના ના સાહેબ, ધમાલવાળા આવી જાય.
એ ઝીંગા લાલા, એ ઝીંગા લાલા, એ કરીમ લાલા, એ લાલા ઝીંગા, એ કરીમ લાલા, એ લાલા ઝીંગા, એ ઝીંગા લાલા, એ ઝીંગા લાલા, એ ઝીંગા લાલા, એ બુડ્ડુ લાલા, એ બુડ્ડુ લાલા, એ કરીમ લાલા, એ ઝીંગા લાલા, એ લાલા ઝીંગા, એ લાલા ઝીંગા, એ ઝીંગા લાલા, એ ઝીંગા લાલા, એ ઝીંગા લાલા, એ ઝીંગા લાલા, એ લાલા ઝીંગા, એ લાલા ઝીંગા, એ ઝીંગા લાલા, એ લાલા ઝીંગા, એ કરીમ લાલા, એ ઝીંગા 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 લાલા, એ લાલા ઝીંગા, એ કરીમ લાલા, એ ઝીંગા લાલા, એ લાલા ઝીંગા, એ બુડ્ડુ લાલા, એ બુડ્ડુ લાલા, એ ઝીંગા લાલા, એ ઝીંગા લાલા.
અને ખાસ મને તો આજે આખો દિવસ મારો બહુ મજા આવી. તમે જો કદાચ વેકેશનની અંદર વિચારતા હોય તો આનાથી સારો રિસોર્ટ તમને ક્યાંય નહીં મળે. બજેટની અંદર વાત કરું તો બજેટમાં પણ છે અને અહીંયા જમવાનું તો તમે કોઈ દિવસ નારાજ નહીં થાવ. અહીંયા તમે સ્વામિનારાયણ કહો, જૈન કહો, તમારું જેવું ખાવાનું કહો ને એ બધું જ તમને ખાવાનું ટેસ્ટફુલ બનવાનું છે. તો આજનો વિડીયો એ પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગી, અરે નહીં મળી આ મેકરણ તે દી આ ધરતી દગદી હરિયમ તસ્ય. જય માતાજી, જય માતા. કાલ નવો વિડીયો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ, જય સિદ્ધેશ્વરી દાદા.
જય સ્વામિનારાયણ, જય સિદ્ધેશ્વર દાદા.